માતાજી બધાને. નવા લગ્નમાં શાક છે. મમ્મી અત્યારમાં તો શાક મેકી રહ્યા છે. શાક દૂધીનું. અત્યારના પોરમાં દૂધી મોળી નાખી. હજી વાહીને મમ્મીને પીડ્યું છે. આ મમ્મીને મોડું થઈ ગયું. કા મમ્મી, કેમ મોડું થઈ ગયું? હા, કામે ને જવાનું નથી. એ અમારી બેન હુતા હે, મહેમાન હુતા હે. અમારે હાર્દિકભાઈ તો હવે ને ખાટલા અત્યારમાં મારો ખાટલો ઉપાડ નાખ્યો, કેમ કે હું દૂધ લેવા ગયો ને 7 વાગે તો દૂધ લેવા જવું પડે. અત્યારમાં દૂધ લઈને વી આવ્યા છે. બપોર આપણે મોટું ગાડી લઈને ભાડું કરવા ગયેલા છે. એ ત્યાં હન્ના આવી રહ્યા, આખો દી હાજે ગયેલા છે. કા હાર્દિકભાઈ, તમારે શું કામ કરવાનું છે? કાંઈ નહીં, અત્યારમાં ફોન જોહે આગળ. હવે આપણે કંઈક કામ હશે તો અત્યારમાં કરશું, એ ફોન રમશું. આપણે જો હવાનું જમી લીધા છે. હાર્દિકભાઈ અમારે બાજો હુકવી દીધો છે અને હવે ફોન રમવા મળ્યા છે, કેમ કે આજ લેટ કાપશે તે આપણે રજા છે. અમારી બેન ને એ તો આમ બધે કામ કરે છે. શું કામ કરે ને એ જો વાગ્યું સારું નથી. તમે કામ એવું કરો તે જો આ હંધી જો બેન ને. હા, આ હંધુ આ સાફ કરવાનું છે. કેમ મમ્મી, સાફ કરવાનું છે?
પર ભાવે આ ફેરવું તે કામ સાફ નથી. આમ ભાડા.
જો આ મારી મમ્મી એમ કે
આમ કેટલું છે એમ કે ધાબામાં ધૂળ ન હોય, ધૂળ ન હોય, ધૂળ ન હોય, તો આમ નકરો કચરો કર્યો, ફેરવું તે દૂધ તે ઓલું કર્યું.
હા ભાઈ, કેમ કે હવે પરબ આવે ત્યાં સાફ કરે, આમ ધૂળ જમા થઈ ગયું જો.
ખાલી એક જ દી રજા આવે નાય કામે લગાડી દીધા.
એક દિન રજા આવે ના કામે લગાડી દીધા એમ કે.
મહેમાનની હારે લગાડી દીધા.
હા, મહેમાને તો આમ ગેસ સાફ કરે. અમારા હાર્દિકભાઈ બેઠા. આમ બે ભાઈને તો એવું કાંઈ કામ ન હોય ધૂળ ખેરવાનું. આ હંધુય ઉતરી રહ્યા માથે, તમને દેખાય ને ઝુમર ને આ ટીડિયા ને આમાં હંધી ફેરી માળીને ઓલી માળીએ અને હંધી સાફ થઈ રહ્યા. કા હાર્દિકભાઈ? હા, અમારા હાર્દિકભાઈ તો ગેમ રમે છે. ને હવે આપણે કંઈ કામ નહીં. હમણાં હાર્દિકભાઈને કહેતા સા મેકો એમ, તો સા મેકે તો આપણે પી લઈએ છીએ. હે ગૌતમભાઈ મેકશે ને અમારા હાર્દિકભાઈ સા મેકશે એવા અમે કે એટલે. હે, હું નહીં મેકું ભાઈ, હાર્દિકભાઈ મેકો સા. મમ્મી ભલે ઠપ ઠપ મંડાણા છે કામ કરવા, કેમ કે ના.
દાંડા છે તારો કરો ન પાડી દે.
શું કરો મમ્મી? હા, મંદિર હરખું કરવાનું છે. મંદિરિયાના અહીંયા જો હવે માથે લગાડું, માથે મંદિર.
મારું તે લઈ આવે.
પોતું માર્યું હોય તો માથે લાગી આવે ને એમ. હવે આપણે કામ
આપણે ગૌતમભાઈને હેને પોતું મારવા લગાડી.
હા ભાઈ, પોતો ને એવું તો મંદિરિયું ને એવું તો સાફ કરવું પડે. આપણે કે હવે સાફ કરે એમ કામ હશે કરતા. બેનને ઈ જો હવારના ઘર સાફ કરતા સાફ કરી નાખ્યું. માળી એરી હંધુ બેન એને ઉતારી નાખ્યું છે. અહીંયા હતી આપણી વાડીમાં જ્યાં ગારાવાળા પગ છે, કેમ કે ના લાઠવાનો ને કપાતા. અમારા હાર્દિકભાઈ તો બાજુ નાખ્યો ને એ કરે. હાર્દિકભાઈ, નવા ઘરમાં પાછી સાફ સફાઈ થઈ ગઈ છે ને અમારા હાર્દિકભાઈ પાવર બેંકમાં ચાર્જિંગ હતી પૂરું થઈ ગયું. શું કરશું?
એ અમે
હા, એમાં આમ ભાણા ધોવે હંધાય માળીના ને અહીંયા એટલા ઠામડાને ટીકરો કરી દીધો છે. હવે તો બીજા ધોવે છે. હુ હુ ધોયે રાખો આખો દી, આ દીદ કામ કરવાનું છે ને અમે બે ભાઈ એ મોટ. હે હું હે હું પણ મમ્મી કંઈક કે. હા, આ મારા બાનું આણું.
તું ઊંધા વાળા લાગશે અત્યારે, માને ઠાબડી લેવરાવા ન લાગે.
જો આમ કેટલા બધા. હા.
તાર વવાય નહીં લાવે.
હા.
કબાટમાં ભર્યા હો.
એ કબાટમાં ફીરા અમારે બેનને લગાડી દીધા. બેન કે હા મામી તો આપણે પોરો ખાવા આવી તો પોરો નહીં ખા.
ઠોયલું તો પાછા રાખવાના, જૂના ને બુના બે નહીં ને દઈ દેવાનું છે.
હા, તો ઈ જ તે આપણે નવા નવા જ તે રાખવાના છે, જૂના જૂના નહીં.
કાંઈ નહીં રાખવાનું.
જો એ કેમ ડાયલોગ બાજી કરે. આપણે તે હવે નાવા જવાનું છે. નાઈ નાખી એકદમ ફર્સ્ટ ક્લાસ. આપણે જો નાઈ નાખાસી ને અમારી મમ્મીએ સા બનાવી નાખી છે. મમ્મી સાન બટન એવું ખાય છે. બેને તો સાય પી લીધી. આ મોલ જો કેવો મસ્ત મજાનો આગળ ખાટલા ઉપર ચડીને સેણ નીતા આ ખાય છે. તે અમે હંધાઈ જોઈ બેઠા બેઠા જોવા મમ્મી ને હંધાઈ એમ હાર્દિક આ તાણીને બોલજી ને તો ઉડી જાય, એટલે કંઈ ધીમા ધીમા બોલજી એમ. હવે તો આપણે કંઈ કામ નહીં, કંઈક કામ હશે તો કરશું, નહીં તો ભેહું ને નીરવાનું ને અમારે હાર્દિકભાઈ તો પણ હે હેરો આવે, પણ આપણે ઘેર ન હોય ને, આપણે કામે બી ગયેલા હોય. આ ઘેરે છે, આપણે સા પા પી નાખી, એ કંઈક કામ હશે તો કરશું. આપણે જો સા પી નાખી છે. મમ્મી તે હવે દળણું દળવા માટે બાજરો. આ જો કેટલો ખાટલો ભરાણો હંધાય ઠામડા ભેળા કરી, એટલો ખાટલો ભરાણો. આ હંધાય મારા મમ્મીના આણાના કહેતા હે ને, હું કહી દઉં. આ ઠામડા ઠામડા ઠામડા. એ તો આ માળી બાકી છે ઉતારવાનું. ખાલી આ રૂમનો, બે રૂમનો સામાન એટલો બહાર નીકળ્યો છે. એ તો કેટલો હોય કોને ખબર, આપણને ન ખબર. મમ્મીને આ હંધું ખેવીને ખેવીને સાફ કરશે. અમારા ભાઈ ફોન રમે છે. હવે તો આપણે કંઈ કામ નહીં, કારું ને કંઈ કામ કરતા ભેહું ને એવું નહીં બહાર. હવે કામ હતું બપોર પહેલાં કરી નાખ્યું. હવે આદિભાઈ જેમ ફોન રમશું હમણાં. આપણે જો અત્યાર સુધી કામ કરતા આ કામ કરી નાખ્યું. કેમ ઓલે આપણે ખડ મમ્મી લેતા હા, નાલી વેવતા અમે હાર્દિકભાઈને મમ્મી લેતા હા. મમ્મી હવે ના રહેશે. બેનને હવે શાક રોટલા નહીં કરવા ફળો એના ભીસા એવા આમ કેમ બેસી ગયા. શાક તો થઈ ગયું, ખાલી રોટલા બાકી છે. મારા બેનનું માથું વાળાનું બાકી છે ત્યાં આમ લાંબો. હા, 7:30 થવા આવ્યા છે. આપણી દૂધ લઈ આવે છે ઉપર હમણાં પાડેલી કરી આવી જાય પાડું કરી. હવે તો આપણે કંઈ કામ નહીં. ને આજનો વીડિયો જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલ નવા લુકમાં. તો આવું જ બધાને જય માતા, બાય બાય.